પંચમહાલ શહેરાના અણિયાત ચોકડી વિસ્તારમાં હાઇવે માર્ગ પર કરાયેલા માટીના ઢગલાને કારણે વાહનચાલકોને ભારે હાલાકી વરસાદી પાણીના નિકાલ માટે ચાલી રહેલ ગટરની કામગીરીને લઈ માટીનો ઢગલો રોડ પર હવાના કારણે વાહનચાલકોને કરવો પડી રહ્યો છે ભારે હાલાકીનો સામનો આજે મોડી રાત્રે હાઇવે માર્ગ પરથી પસાર થતી એક કાર અચાનક હાઇવે પરના માટીના ઢગરા પર ચઢી ગઈ હતી આ બનાવમાં કારને નુકસાન થયું જ્યારે અન્ય કોઈ જાનહાનિ થઈ ન હતી અણિયાદ ચોકડી વિસ્તારમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે ગુરુકૃપા મોટર્સની સામે છેલ્લા દોઢેક માસથી ચાલી રહી છે કામગીરી કાર ચાલક રાજસ્થાનના ઉદેપુરથી વલસાડ પરત જઈ રહ્યો હતો તે સમય દરમિયાન બની ઘટના જો કે ક્યાં સુધી આવું ચાલશે અને ચોમાસાના સમયે ગટરની કામગીરી કરવી કેટલી હદે યોગ્ય કહેવાય તે એક પ્રશ્ન આ મામલે પંચમહાલ જિલ્લા કલેક્ટર દ્વારા હાલોલ શામળાજી હાઇવે માર્ગની દેખરેખ રાખતી કંપની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તે જરૂરી બન્યું

પણ સ્વજનસીપ કે બીજું જાનમાલ નું નુકસાન નથી થયું ને ત્યાંના આઠ થી દસ સેવાભાવી યુવકોએ મારી તાત્કાલિક હેલ્પ કરી મારી ગાડી સાઈડ પર કાઢી આપી અને મને જુદી સહાય કરી છે એ બદલ આ ગામના વ્યક્તિનો મારો ખૂબ ખૂબ આભાર